પોલીસ સ્ટેશન માં ફરિયાદી મહિયાં દા વાર વખત કરી આપણે બધી પણ એલસીપી માં ફરિયાદી કરવી કેટલા પૈસા દેશે અહીલ્યા ચા નોકરા બોલ્યા મારી ના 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 કા તો આવવાના હતા મનસીખભાઈ આ તો આવવાના હતા તમારી વખત છે

કરવાની છે આપડે કરવાની છે કેટલો ખર્ચ થશે મને ખાજીગત ની વાત કરો મનસુખભાઈ હું મને વાત કર્યો

નથી દ્ર જીવા દે તમે એકવાર ખર્ચ ના પૈસા મને કયો લાખ બે લાખ ત્રણ લાખ ચાર લાખ પાંચ લાખ સો લાખ સાત લાખ આઠ લાખ દા લાખ તમે એકવાર બોલો મોઢામાંથી ને ના મને ભાઈ હું તમારા પગે લાગુ મનસુખ ભાઈ હું ખોટી વાત કરતો હોય તો મારા દીકરાનું લોહી મારા પાણે પડે મને પાલન દાદો મારે બસ અમારો પાલન ન્યા ચા હા પણ તમે મને વાત કરો હાલો મારું ભાઈ હું તમારા કેટલા પૈસા નું ખર્ચ થશે ચોવીસ કલાક માં માથે કરવાની છે મનસુખ દેવા માથે તમે લખી લ્યો સવારે હું આવી લખી દઉં

સાહેબો રૂપિયા નો ખાલી ના કાકા પણ આ ફરિયાદી કરીએ સો મહિને પકડે એ બાપુ એ શું કામ નું એલસીટી વાળા સિવાય એને પાઇપ ના કામો કરે બરોબર મારી વાત સાંભળ તું પેલા દોશી હારે મને વાત તો કરાવી લે તો ખબર પડે ને દોશી તારી ફોન કરી દેશો કરી દેશો તો હું આય આવ્યો છું આપણે આય તમારા વાસમાં ફોન કરેઓ મારો ફોન ભાંગી નાખ્યો એટલે મને ફોન હવા કરી દોશી હારે કરાવું બરોબર હા ચાલુ લાગ્યો હા ચાલુ જ ઓલ હું વાત કરાવી

આખરી ગાડી ની આવી મનસુખભાઈ નો ફોન આવ્યો હાલ ને જોકે જય ભીમ મિત્રો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોદ આજે સરદારના ના જે દેવી પૂજક છે રેડુલા દેવી પૂજક એમાં શારદા છે એમને ઓલા ભાઈ એક એમના દેવી પૂજક છે બળજબરી પૂર્વક આને ઉપાડી જાય છે એવું શારદા બેન કહે છે કે મને બળજબરી પૂર્વક આવે શારદા બેન ને કેટલી 3 દીકરા કેલા 5 હા 3 દીકરા અને 5 દીકરા છે એટલે 8 દીકરાના એ કેતો કને મારી નાખે હ બરાબર તું કઈ વસ્તુ કાઈ કરે એટલે તને મારી નાખી તને જીવા નથી ધમકીના ફોન આવે દેવા કોણ ધમકી મારે ઓકે આપણે આજે થોડા સમય પહેલા આ દેવી પૂજક ગયા હતા મારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકેલો હતો પણ આજે શારદાબેન પાછા આવી ગયા છે એમના પરિવાર સાથે મિલાપ થઈ ગયો છે એટલે આજે અહીંયા રામોદ મળવા માટે આવ્યા છે પણ એને જે ઓલા હામાવાળા જે દેવી પૂજક છે એ ધમકી મારે છે શું ધમકી મારે છે બોલવામાં